તારો તારી આરતી.
રાજા આભાર માતે. નમો મંગલા રૂપ મંગલ મારી, નમો મંગલા રૂપ મંગલ મારી. હે રાજ મોડે ને રાખવારી, નમો મંગલા રૂપ મંગલ મારી, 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 નમો મંગલા રૂપ મંગલ.
જમણા હાથમાં પાણી આપો, હવે પતિ ધારોડી આપો. ઓમ દેવ દેવંદનમ સમર્પયામિ, આત્મવંદનમ સમર્પયામિ, પોતે ધૂપ લિયો, ધૂપ વંદનમ સમર્પયામિ.
હવે જરીક યુટ્યુબમાં જોઈ લેવું છે તો. એટલે આમાં તો બધી ખાટી લે છે.
હલો છે.
મારે થાક ચાર્જર લેવા જવું આપણે બહાર ઉપર. હા, ચાર્જર કરવા લે મને.
એ આ તો રોણો એને રળિયામણો અને રાજ પરાસે ધામ, એ પણ સારણ દેવ નથી છોડવી, એ તારા સોરો ને રાખજે સભા.
અલા, મારા ફોન નું કંઈક નહીં કરવાનું હોય. લોસ પડે ગયો, લોસ.
માટે ખોડલ હાલી રે માં, ખોડલ હાલે, રાજપરાની દેવી માં ખોડલ હાલે. ખોડલ હાલે રે માં, ખોડલ હાલે, રાજપરાની દેવી માં ખોડલ હાલે. ઓ ત્રિશુલ તલવાર માયા લેતા તે હાથ, ખોડલ માયા. આ ત્રિશુલ તલવાર માયા લીધા તે હાથ, રમવાને રમવા દે, રમવા દે, રમવા દે, મકવાણા ડાયોર ને રમવા દે. ઓ સુર સહારા માયા દેવોને તારા હે માતાજી, આ અસુર સહારા માયા દેવોને તારા, રમવા દે રમવા દે, રમવા દે, રમવા દે, સાર મંદિર મારમવા, અરોજા સાર મંદિર મારમવા, બોલા સાર મંદિર માર. સોને કી જરે મોતી કે મારા જલેલ કા દામા પોકરણ ગન્ના મહારાજા અજમલ રાને ઘડી ખમ્મા.
એટલે હવે ના પાડવા મળ્યો.
જાને તો લાલા ભાઈ એ બહુ ડાયો લે, ઓલકા ઓલકા બેઠો છે, ઓલી પડકે બેઠો ના ના બેઠો છે. આગળ નહીં આવે ફોન લાઈવ શરૂ છે.
નાની તો એલા.
આગળ મેચ બંધ થઈ જાય ને.
એલા.
હે આજે પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરો. હે લઈ લઈ લાગો તમને પાય, પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરો.
કુળની માં ખોડલ તમને વિનંતી કરો. હે રાખો મારી ચોલા કુલની લાજ, કુલની માં ખોડલ તમને વિનંતી કરો. સરસ્વતી માતા તમને વંદન કરો. હે વંદન કરો વારંવાર, સરસ્વતી માતા તમને વંદન કરો. સૂર્યદેવ તમને નમન કરો. હે નમન કરો વારંવાર, ઉગતા સૂર્યદેવ તમને નમન કરો. હાથમાંથી હોળી તલવાર, છેડે રે કટારી અંગે તમારે ફેરા.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, ઘણો સમય થઈ ગયો છે, આપણે આપણી નગરીમાં નગર ચર્ચા કરવા ગયા નથી.
જી મહારાજ.
તો અત્યારે આપણા અને કેટલી દુખી છે, વળી રાજમાં કેવી રીતે વર્તન કરી રહી છે, માટે ચાલો આપણે નગરીમાં નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સારું, ચાલો જઈએ.
હે આજે રાજાને પ્રધાન બંને સારી રે. એ જાવા નગરની મોજાય રાજાને પ્રધાન બંને સારી રે.
હા હા,
હાલ.
કેમ ભાઈ સગન?
બોલ ભાઈ મંગલ,
હવે વરસાદ બહુ સારો થઈ ગયા છે.
ક્યાં છો?
અરે આજ તો અમારા મામા ઓલે ડુંગળી સોંપવા ગયો તો, અમીર મામા ઓલે.
એમ છે તો હારું, લ્યો
હા, વરસાદ થઈ જાય એટલે જ ને હવે એમ લાગે છે બધા વાવણી કરવા જાય તો આપણે જવું જોઈએ.
જાવો જો હે.
હા, આવું જોઈએ ને હવે. હાલો
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ સામાતે મોળિયા અજમલ રાજા સુકાન યમના રાય રે.
બસ
બોલ ભાઈ મગન,
હવે વાવણી કરવા ન જોઈએ, ઘડી કઈ ઉભા રહી જઈએ.
કેમ?
તો આમ જોતો નથી મહારાજા આવે છે,
તે શું છે?
ન જવાય, એના સુકન લઈને ન જવાય, ને ખબર?
કાંઈ ખબર નથી.
એટલે મહારાજા પેટના વાંઝિયા છે, એના સુકન લઈને ન જવાય.
એવું છે
હા, ઘડી કઈ અવળું ફરીને ઉભા રહીને તો એ આમથી વયા જાય, પછી આપણે વયા જાવું.
તો એમ કરી બીજું હું.
તો એમ.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
આ ખેડૂત લોકો આપણને જોઈ અવળું ફરી શા માટે ઉભા છે? તો તમે જઈ તેમની ખરી ખાતરી કરો.
બહુ સારું મહારાજ. અરે હા ખેડૂત ભાઈ, આપને આપના મહારાજાને જોઈને અવળું ફરી શા માટે ઊભા છો?
અરે હા પ્રધાનજી, અમે આપણા મહારાજાને જોઈ અવળું ફરી નથી ઉભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છીએ એ માટે અવળું ફરીને ઉભા છીએ.
એ લાંબી લાકડીયું ઘેર ભૂલાયેલા વરદાન, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાકડી તમારી સાથે ખેડૂત ભાઈ, જૂઠું તો શા માટે બોલો રે?
એ રાજો કરોડ ઘેર ભૂલાયેલા વરદાન, રાજો કરોડ ઘેર ભૂલ્યા રે.
તમારી સાથે ખેડૂત ભાઈ, જૂઠું તો શા માટે બોલો રે?
એ બપોરિયા પાત ઘેર ભૂલાયેલા વરદાન, બપોરિયા પાત ઘેર ભૂલ્યા રે.
બપોરિયા તમારી સાથે ખેડૂત ભાઈ, જૂઠું તો શા માટે બોલો? અરે હા ખેડૂત ભાઈ, તમારી પાસે બધી વસ્તુઓ છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે હા પ્રધાનજી, સાસુ અને સત્ય કહેવામાં આપણા મહારાજાને રીસ તો નહીં સડે નહીં, જરા પૂછતા હો.
અરે હા મહારાજ, ખેડૂત ભાઈ કહે છે કે સાસુને સત્ય કહેવાથી આપના મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, સાસુને સત્ય કહેવામાં કદાપી દુઃખ લાગતું નથી, અને તેમ છતાં પણ સત્ય ન બોલે તો તેમને શંકર ભગવાનના સોગંદ આપીને સત્ય બોલાવો.
બહુ સારું મહારાજ. અરે હા ખેડૂત ભાઈ, સાસુને સત્ય કહેવાથી આપના મહારાજાને કદાપી રીસ કરતી નથી. જે હોય તે સત્ય કહો, જો સત્ય ના કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે હા પ્રધાનજી, આજ અમે અમારા ખેતરમાં વાવણી કરવા જઈ રહ્યા છીએ. આપણા મહારાજા પેટના વાંઝિયા છે, વાંઝિયાના સુકન લઈ અમે વાવણી કરવા જઈએ. હવે પ્રધાનજી, અમારા બી બિયારણ ખોટા પડે એ માટે અવળું ફરીને ઊભા હતા.
અરે હા મહારાજ, ખેડૂત ભાઈ કહે છે કે આપના મહારાજા પેટના વાંઝિયા, વાંઝિયાના સુકન લઈને વાવણી કરવા જઈને તો અમારા બી બિયારણ ખોટા પડે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે મારે લાસા લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંજ્યો કેવી રીતે કહેવાઉં છું?
અરે હા ખેડૂત ભાઈ, આપના મહારાજાને લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ કુંવરી તેમને આંગણે રમે તો કેવી રીતે ઈ વાંજિયા કહેવાય?
એ તમારી દીકરી સકલીનો માળો, પવન આવે ને ઉડી જાય રે.
તમારી દીકરી સગલીનો ફોટો પાછો આવે ને ઉડી જાય રે.
અરે હા પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આજ છે, આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળ બાડો બોબડો લૂલો લંગડો એકાદ પુત્ર હોય તો આ રાજગાદી ચલાવે, નહીતર આ રાજગાદીને એક દિવસના સમય તાળા લાગી જશે પ્રધાનજી.
અરે હા મહારાજ, ખેડૂત ભાઈ કહે છે કે દીકરી તો પારકા ઘરની હાથ કહેવાય, આજે એ પરણાવો તો કાલ પોતપોતાને સાસરે ચાલે, પણ જો એકાદ પુત્ર હોય ને તો આ રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાઈ જશે મહારાજ.
હા પ્રધાનજી, ખેડૂત ભાઈઓની વાત કેવી સત્ય છે, તો તેમને કહો કે જો આજે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ ખુશીથી વાવણી કરવા જાય.
અરે હા ખેડૂત ભાઈ, આજે તમારે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જાય.
અરે બહુ સારો પ્રધાનજી. એ સુકન લેવા.
અરે પ્રધાનજી, આ એક પૂરી છે માટે.
જી મહારાજ. એ યાદે પરધાન બોલાવે મારી છોરી આવજો. એ આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે.
એ આશીષ બોલાવ્યા રાજને મારે. એવા મારા તુરે બળિયા રામ પરદાન બોલાવે રાજ રે.
અરે વીરા પ્રધાન, આજ કોઈ દિવસ નહીં ત્યારે રાજમહેલની અંદર અમને શા માટે બોલાવ્યા હશે વીરા?
મહારાજા યાદ કર્યા.
હા વીરા પ્રધાન, આજે એમ કહેવાય છે કે મહારાજાનું મુખ કાંઈ જુદા જણાય છે વીરા, માટે તેને શરણે નમી જરા પૂછી દઉં. એ આજે સતી રે આવીને રાયના ચરણે નમે, એ તમનો રે વારંવાર સતી રે આવીને રાયના ચરણે નમે. એ આજે સ્વામીના મુખડાને મારું જણાય. એ ખોલો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડાને કેમ ઉદાસે જણાય. એ આજે તમે રે ગયા સ્વામી હાકલા કરવા, એ આવા તમને બોલે રડવા તમે રે ગયા સ્વામી હાકલા કરવા. એ આજે તમે બોલાયા સ્વામી મારા બોલતા નથી. એ એવો મારો સુરે યો અપરાધ સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી. એ આજે તમે રે બોલો તો સ્વામી મારો જીવડો જાય.
એ પલમાં કાઢું મારા મારા નહીં રે, બોલો તો સ્વામી મારો જીવ ડોલ જાય.
એ
હા મહારાજ.
એક મારી લડાની વાત યજમાલ કહું ને સતી સાંભળો રે. પોકરણ ગઢની પ્રજા સતી મોર મેણા રે બોલે.